દુનિયા પાતાળ પાતાળ નાગણીના મારા ખૂબ રાજા રામ દીકરા. પાતાળ નાગણી, પાતાળ નાગણી, મને કોઈ ઓળખી નહીં,
એ રામ રામ માં, પહેલી વાર દર્શન આપ્યા માડી.
મને કોઈ ઓળખી નહીં. પાતાળ નાગણી, કાળી નાગણી,
એ રામ રામ માં તને.
કાળી નાગણી, જોગણીના પહા, જોગણીના પહા ઉભી રહેવાળી નાગણી, નાગણી, હું નાગણી, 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 નાગણી. દુનિયા ભરી પતાળ તોડી તોડી નાખ્યા મેં, ભલભલા ગોગાના રાફડા તોડી નાખ્યા મેં, ભલભલા ભીમડામાં નાગ નાગને ઊંઘતા જગાડ્યા, વડલાવાળા દેવને જગાડ્યા. બધી જગ્યાએ હું નાગણી ફરી. મેં નાગણી મેં નાગણી મેં નાગણી દુનિયાના નાગને જગાડી, દુનિયાને જાગૃત કરી. મેં નાગણી દીકરા, મેં દરેક નાગને જગાડી, દરેક દુનિયાના માણસોને જગાડ્યા.
જગાડ્યા માડી, જગાડ્યા.
ઠેર ઠેર ઘેર ઘેર દરેક જગ્યા ઉપર નાગ હોય ને, એ દરેક નાગને મેં નાગણી જગાડ્યા છે. જોગણીના ખાતાવાળી માતા છે, પાતાળ જોગણી માતા છે, પાતાળ નાગણી માતા છે. કોઈ ફળબઈથી ઓળખે, કોઈ ખપ્પડ જોગણીથી ઓળખે, અલગ અલગ નામથી ઓળખે. બાળ અસલ કાળી નાગણી. બંગડી માગીને મને કોઈ ઓળખી નથી આજે. કાળી બંગડી કોઈ દીકરીના ઘર ભાગવાના હોય, દીકરીના છૂટાછેડા થવાના હોય, દીકરીને કોઈ તેડતા ના હોય, દીકરીના સંબંધ થતા ના હોય, દીકરીના ખરાબ વિચાર હોય, દીકરી ઊંધા માર્ગે હોય, એક ખાલી દૂધ વેલજો ઘરના વગડે, ઘરના વગડે કાળી નાગણ. હાથ મેલા સૂરજ, હાથ મેલા સૂરજ છે ને, એના પછી અજવાળું કરું તો નાગણી, સીધી કરું તો મેલું. નાગ મની જાય પણ હું નાગણી, મને નાગણી ને કહી જટો ઓળખી નાખે. નાગણી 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 નાગણી.
હે માય મારી માવડી, મેર તારી છે ઘણી, જુગ પેલાની માં જોગણી, તું જ્યોત છે તું જાગતી. ભેડી રેતી ભટિયાણી માવડી, ભવના દુખડા ભાંગતી. માઢબુડી રમવા આવજો, અરજી કરું હું માવડી તને, અરજી કરું હું માવડી તને, અરજી કરું હું માવડી. હે કલબાઈ મારી માવડી, કૃપા કાયમ કરતી. જુગ પેલાની માં જોગણી, તું જ્યોત છે આજ જાગતી. એ રામ માડી રામ, એ માં રામ રામ, જાજા રામ રામ.
ભલે રામ રામ રામ.
માડી તમે ભલે રે વાઈઢો, હે દેવી આવો ભેડિયો. હે માડી તમે ભલે રે વાઈઢો, હે જોગણી આવો ભેડિયો. ભેડિયામાં ચમકે એ ઝીણી ઝીણી ટીલડી, એ જોગણી રે માં હે માડી તમે ભલે રે વાઢો, હે દેવી આવો ભેડિયો. એ માં ભેડિયા વાળી જાજા રામ રામ માં. એ મારી માયારું દેવી છો તું તો માં, માયાનું મંડાણ કેવા જોગણી, તું તો માયાનું મંડાણ કેવા. આ માડી કદાચ તું આમ ભેડિયો લઈને જાતી હોય ને કદાચ દુખી આમ જાતો હોય ને માડી, તો તારા ભેડિયાનો ખાલી હવા લાગે ને તો અડધા દુખ તો એના એમણામ વ્યા જાય માડી. હે એ દેવી ભેડિયો ઓઢીને કદાચ આમ જાતી હોય ને અને કદાચ દુખી આમ જાતા હોય ને તારા ભેડિયાની ખાલી હવા લાગે ને તો અડધા દુખ તો એને ન્યા પૂરા થઈ જાય. હે ઈ જોગમાં છો, ઈ જોગની જોગણી છો દેવી તું. હે માં બીજું તો શું વાત કરી દેવી. હે હે માં જુગ પેલા જોગણી, હે મારી કલ્યાણ કરનારી કલ્યાણી દેવી, જગતનું કલ્યાણ કરનાર છો માડી. કદાચ તું એવા કામ કરે ને માડી, કદાચ આ તારા પગરખામાં કદાચ આ પ્રાણ ગોળ દેવો હોય ને તો માડી અમે દઈ દે, હેતથી દઈ દે માડી, પાછું વળીને જોઈ નહીં હો. હે તઈ કીધું છે ને માડી તારા પાવલીએ એ પાથરું હે મારા જો ને પ્રાણ રે, હે જોગણી તારા પાવલીએ એ પાથરું હે મારા જો ને પ્રાણ રે. એ મારી પ્રાણ પાથરી દઈ ને તો તારું કરજ રહ્યું ને એ અમે નો ઉતારી શકી દેવી હો, તારું કરજ અમે નો ઉતારી શકી માડી. હે તારું તારું કરજ અમે નો ઉતારી શકી દે દેવી, ક્યાંથી ઉતારી શકી? કારણ કે તું કામ એવા કરસ માડી, આ પગમાંથી પીડાયું તું કાઢસ, હે બીજું કોઈ નથી કાઢતું. પગની પીડાયું કાઢે છે ને તો આ બેઠીને જોગમાયા, આ મોટા ગજવારી, આ મોટા પેટવારી, હે આ મોટા સિંહાસનમાં બેઠીને એ આપણા પગના આ પીડાયું દૂર કરે છે. બાકી બીજું કોઈ નથી કરતું, બીજું કોઈ ન કરીએ કે બીજા તો ખાલી એક નામ છે, એનું તો ખાલી એક નામ છે, બાકી ઓરિજિનલ તો અહીંયા છાપા પડ્યા છે. હે ઓરિજિનલ ઈ ઓરિજિનલ ઓરિજિનલ છાપા અહીંયા ખાલી કદાચ જમણી પીસીમાંથી આંખમાંથી આહુણું ખરી જાય ને તો આને છે ને મઢમાં આને હક નો થાય હો, મઢમાં બેઠી બેઠી આને હક નો થાય. ઓહો, કોક મારા નામનું ભજન કરે છે, કોક મારા નામનું રુદન કરે છે, હે કોક મારા નામનું ભજન કરી રહ્યું છે, કોક મારા નામનું રુદન કરે છે ને જો આજ કદાચ હું છે ને તો મારા નામ છાપા ખરાબ પડશે. એટલે ઈ કાંઈ જોતી નથી જોગણી. ધડાપ દરેકના ઈ મઢમાંથી આમ જો વસ્તીને લઈને, કારણ કે વસ્તી તો એની હારે હોય જ છે, ડાબે જમણે રમવા વાળી છે. એ માડી તું તો ડાબે જમણે રમવા વાળી છે માડી. હે તઈ માડી બીજું તો શું કઈ માં. એ દેવી બસ જગતનું કલ્યાણ કરે છે એવું કરતી રહી છે માં, બીજું તો શું કઈ તને માડી. એ માડી અમે તો તઈ માએ કીધું છે પણ જોગણી મોટા એ જોને પેટવારી કેવાય, અને મારી આજ ગટ ગટ જેદી સમુંદર ગરસે, પણ સમુંદરની એ જળ જેદી માછલી કેવાય. અરે રે આજ તારું પેટ તો નો ભરાણું ઈ જોગણી. એ મારી કદાચ સમુંદર આખું ઘરસી લે તોય મારી તારું પેટ નો ભરાય, કારણ કે તું તો મોટા પેટવાળી કહેવાની છો. એ દેવી તું તો મોટા પેટવાળી કહેવાની છો મારી. એ સમુંદરની માયા કેવા મારી, તું કોઈ દી છલકા નહીં. હે કદાચ દરિયો હોય ને, દરિયો ખમજ્જો દરિયો હોય ને, દરિયાની અંદર કદાચ નવસો નવાણું એમાં નદીઓ નાલા નાખો ને તો દરિયો એક વેત તો હેઠો જ હોય. એવી રીતે આ મારી માયારૂ દેવી કોઈ દી છલકાણી નથી હો. હે ઈ આ આ છે મારી માયારૂ દેવી. આ જુગ પેલા જોગણી બીજું કોઈ નહીં, આ કોઈ દી છલકાય નહીં. કદાચ ઠપકો દે ને તો એ મીઠો લઈને પાછો વારી લે છે. હે ઠપકો દે છે ને તો આ જોગણી પાછો વારી લે છે. કેવી કે વધારે જ નથી લાગી ગયો ને ઠપકો આને, એમ તરત પાછી મારી માં લે, બીજું કોઈ નો લે. બાકી બધાય ફરી વૈરો. હું થાકેલો માણસ હો, હું હાવ થાકેલો માણસ, પણ આની પાસે આવ્યો છું ને એટલે હું આમ ઢીલો જ નથી પડતો. કદાચ આ પ્રાણ વ્યા જાય ને તો મને છૂટ છે, પણ આ એક આ જોગણી મળી ગઈ છે ને એટલે ભાવ મળી ગયો છે. હા આય માડી, આય માં, મા માં કેતા માડી માડી માર મને તો આમ હરખ નો હમાય કે કેદી રવિવાર આવે, શનિવાર આવે ને એટલે આંખમાંથી નીંદરવું હટી જાય, એમ થાય જલ્દી હવાર પડે, ચાર વાગ્યાનું અલાર્મ રાખી અને મારી જોગણીના સીધા છે ને અહીંયા આવતું રહે. મારી રામ રામ જાજા, રામ રામ માં.
રામ રામ રામ.
એ માં જુગ પેલા જોગણી મારી માયારું દેવી, તું તો માયાનું મંડાણ કેવા માં, માયાનું મંડાણ કેવા.
દરેકને મારા જોગણીના દાદા રામ દીકરા રામ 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 રામ.
રામ રામ મારી.
દરેક દીકરીઓ બેઠી લે, દરેક દીકરાને મારા ભૂલભાઈ દાદા, મારા ભૂલભાઈના દાદા રામ દીકરા. ભાવડાની માતા શું, શ્રદ્ધાવાળાની મા શું, વિશ્વાસવાળાની માતા હારે રાખે એની હારે રહેવાવાળી માતા શું. પલવારમાં દુનિયામાં ભરવા વાળી હું જોગણી. આન આન કદાચ અડધી રાતે કોઈ મારો ભાવિક પોકારે ને તો અડધી રાતે દુઃખ મટાડવા વાળી હું જોગણી દીકરા. રામ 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 રામ. કુંવાસીની વારે રહેવાવાળી માતા છે.
રામ રામ. ભેડિયા વાળા, હે તારો ભેડિયો.
માડી તું તો જગત આખાને, હે દેવી તું જમાડતી, ભાવે આપે ભક્તોને જોને ભોજન, એ જોગણી રે માતા. હે માડી તમે ભલે વડો, હે આવો રૂડો ભેડિયો, એ ભેડિયા વારી, એ રૂપાલી જોગણી, માડી તમે ભલે હે જગમગ ભેડિયો, હે જગમગ ભેડિયો, હે આવો રૂડો ભેડિયો.